જુનાગઢના મનપા હોદ્દેદારોની વરણી. હોદ્દેદારોની વરણી બાદ જિલ્લા અને શહેર ભાજપ પ્રમુખની વરણી કરાઈ છે. જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે આ વરણી કરવામાં આવી હતી. ત્યારે નવા જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે ચંદુભાઈ મકવાણાની વરણી કરવામાં આવી છે. ત્યારે ગિરનાર કમલમ કાર્યાલય ખાતે પૂર્વ કેન્દ્રીય મંત્રી દ્વારા જાહેરાત કરાઈ છે. ત્યારે શહેર ભાજપ પ્રમુખ તરીકે ગૌરવ રૂપેરિયાની નામની જાહેરાત કરાઈ છે.
ખાસ કરીને આજે ભારતીય જનતા પાર્ટી પ્રદેશના માધ્યમથી એક ક્લસ્ટર અધિકારી તરીકે જુનાગઢ જિલ્લો, જુનાગઢ શહેર નવા અધ્યક્ષની વરણી માટે મને મોકલવામાં આવેલો હતો. એના ભાગરૂપે જુનાગઢ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના નવા પ્રમુખ તરીકે ચંદુભાઈ મકવાણાની વરણી કરવામાં આવેલ છે. એ જ રીતે જુનાગઢ શહેરની અંદર જ્યારે અત્યારે નવા પ્રમુખ ગૌરવભાઈ રૂપારેલીની વરણી કરવામાં આવેલ છે. જુનાગઢ શહેરના જે અધ્યક્ષ, જેને કહી શકાય પુનિતભાઈ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને હંમેશા ઘડતરનું કામ કર્યું છે અને કોર્પોરેશનની ચૂંટણીમાં જવલત વિજય અપાવવા માટે જેમને યશ આપણે આપવો હોય તો પુનિતભાઈને આપી શકાય. એ જ રીતે જિલ્લાની અંદર પણ કિરીટભાઈ પટેલ ઘણા વર્ષથી પ્રમુખ હતા, એને પણ ભારતીય જનતા પાર્ટીને ખૂબ આગળ વધારી અને નવા પ્રમુખ તરીકે ચંદુભાઈ મકવાણાની જ્યારે વરણી કરવામાં આવી ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને સાથે લઈને વધારે ભારતીય જનતા પાર્ટી મજબૂત બને એના માટેના પ્રયત્ન કરશે એવો મને વિશ્વાસ છે. Thank you.
આજરોજ ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગરમાં કેન્દ્રીય નેતૃત્વ માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી તેમજ અમિતભાઈ શાહ, જેપી નડ્ડા સાહેબ, ગુજરાતનું નેતૃત્વ માનનીય પાટીલ સાહેબ, માનનીય મહામંત્રી શ્રી રત્નાકર સાહેબ, વિનોદભાઈ ચાવડા સાહેબ, રજનીભાઈ પટેલ તેમજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ આ આખી ચૂંટણી પ્રક્રિયા જે ભારતીય જનતા પાર્ટીની જે ચાલી એમાં આખા ઇન્ચાર્જ તરીકે ઉદયભાઈ કાનગડ, ધવલભાઈ દવે, હિતેશભાઈ પટેલ તેમજ મોહનભાઈ કુંડરિયાનો આ તકે ખૂબ ખૂબ આભાર માનું છું કે જુનાગઢ મહાનગરના અધ્યક્ષ તરીકે મારી નિમણૂક કરવામાં આવી છે. આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા સવિશેષ કાર્યક્રમો કરી જનતાની વચ્ચે જઈ અને વધુમાં વધુ સેવા ભારતીય જનતા પાર્ટી દ્વારા કરશે અને ઉત્તમ કાર્ય કરશું એવું વચન આપું છું. ધન્યવાદ.